મુંબઈમાં મેઘાનું આગમન હવે આવશે ગુજરાત બહાદુરનગર રેલવે સ્ટેશન પાસેના વિસ્તારમાં સાથે જ દાદર અને માટુંગાની આસપાસ સહિતના વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ તો આ તરફ હવામાન વિભાગની આગાહી પ્રમાણે દસ જૂન સુધીમાં મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ચોમાસું બેસી શકે છે જેને લઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે મુંબઈના દ્રશ્યો મનમોહક છે કારણ કે આગ ઝરતી ગરમીમાંથી મેઘાએ રાહત આપી છે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાતા લોકોને થોડી અગવડતા પડી રહી છે છતાં લોકોમાં વરસાદના આગમનને લઈને ખુશી છે પાણી જમા હોય જાય ગઈ અચ્છા તો એટલે પાણી બહુ જમા રહેતા ઇસ ટાઈમ પે હવે પહેલી વાર સુધી એટલું સમજ નહીં આવે પણ એક દિવસ બારિશમાં આપ લોકો દેખ જાયગા પાણી કેટલા સાદું હે કેટલા નહીં પણ ઇધર પાણી ભરતા હી

के लिए बात करेंगे डे टू के लिए जहाँ पे गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडेर स्टार्म के लिए वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है दाहोद छोटा उदयपुर डांग नौसारी वलसाड़ तापी दमन दादरा नगर हवेली और डे थ्री की बात करेंगे जहाँ पे गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडा स्टार्म होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है पंचमहल दाहोद बड़ोदरा छोटा उदयपुर नौसारी, तापी, दमन दादरा नगर हवेली और की बात करेंगे तो में गुजरात रीजन रीजन और दोनों के लिए लाइट साथ में अंडरस्टॉर्म होने का प्री मोनसून एक दक्षिण गुजरात सौराष्ट्रओ वरसा पड़ी सके तो पंदर जून पची गुजरात में चौमा नु आगमन थाना एंधाणी Bureau Report VTV News